નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચારની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના ધાનેરાના ખીમત પ્રાથમિક શાળાના બાળકો દ્વારા રામોત્સવની ઉજવણી કરવામાં આવી.
બનાસકાંઠાના ધાનેરાના ખીમત પ્રાથમિક શાળાના બાળકો જોવા મળ્યા રામમય માહોલમાં. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી અને રામોત્સવની ઉજવણી કરવામાં આવી. વાલીઓ, શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ શોભાયાત્રામાં જોડાયા અને જય શ્રી રામના નારા લગાવ્યા. નાના ભૂલકાઓનું ઠેર ઠેર ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. બાવીસમી જાન્યુઆરીના રોજ શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને બનાસકાંઠામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
બનાસકાંઠાના થરાદમાં રિક્ષા એસોસિએશન દ્વારા શહેરભરમાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શોભાયાત્રા યોજવામાં આવી.
બનાસકાંઠાના થરાદમાં રિક્ષા એસોસિએશન દ્વારા શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શહેરભરમાં શોભાયાત્રા યોજી. ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠાને લઈને રિક્ષા ચાલકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ભગવાન શ્રી રામના ધ્વજ સાથે નીકળેલી રિક્ષાઓએ આકર્ષણ જમાવ્યું. રિક્ષા ચાલકોનું ઠેર ઠેર શહેરમાં ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. ભગવાન શ્રી રામની શોભાયાત્રા બાદ જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું.
રાજકોટ જિલ્લાના ઉપલેટાનું ગાંધી માર્કેટિંગ યાર્ડ બાવીસમી જાન્યુઆરીએ બંધ રહેશે.
રાજકોટ જિલ્લાના ઉપલેટાનું ગાંધી માર્કેટિંગ યાર્ડ બાવીસમી જાન્યુઆરીએ બંધ રહેશે. અયોધ્યામાં યોજાનાર શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આ યાર્ડ બંધ રહેશે. યાર્ડમાં જણસની હરાજી અને યાર્ડની દુકાનોના વેપારીઓ પણ એક દિવસ બંધ રાખશે. વેપારીઓ અને કમિશન એજન્ટોની યાર્ડ બંધ રાખવાની માંગને લઈ અને શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે યાર્ડ બંધ રાખવાનો યાર્ડના સત્તાધીશોનો નિર્ણય છે.
મારું નામ રાજ ઘોડાસરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. આપણે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ અને સોમવારે જે અયોધ્યા ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હોવાથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડના તમામ વેપારીઓ અને કમિશન એજન્ટ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવેલું હતું કે બાવીસ તારીખના જાહેર હરાજીનું કામકાજ બંધ રાખવામાં આવે, જેના અનુસંધાને ઉપલેટા માર્કેટિંગ દ્વારા તારીખ બાવીસ એક બે હજાર ત્રેવીસ ચોવીસ અને સોમવારના રોજ જાહેર હરાજીનું કામકાજ બંધ રાખવામાં આવશે. અને તમામ ખેડૂતોને નમ્ર વિનંતી છે કે બાવીસ તારીખ અને સોમવારના રોજ જાહેર હરાજીનું કામકાજ બંધ રહેશે તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં જ્યારે માલ લઈને આવે ત્યારે કમિશન એજન્ટ અથવા વેપારીનો સંપર્ક કરીને જ આવો, જેથી કરીને ખેડૂતો હેરાન ન થઈ શકે.
બનાસકાંઠા જિલ્લાના ભાભર વાવ રોડ ઉપર આવેલી લિબર્ટી સ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા રમતગમત કાર્યક્રમ યોજાયો.
તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે સ્વામી વિવેકાનંદ ગુજરાત યુવા બોર્ડ દ્વારા ભાભર વાવ રોડ ઉપર આવેલી લિબર્ટી સ્કૂલ ભાભર ખાતે ભવ્ય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રમતોમાં લીંબુ ચમચી, રસ્સા ખેંચ, સતોડિયું, લંગડી, દોડ જેવી અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વિજેતા વિદ્યાર્થીઓને સ્વામી વિવેકાનંદ Gujarat યુવા બોર્ડ ભાભરના હોદ્દેદાર દ્વારા ટ્રોફીઓ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં જૂની રમતગમત આજના ટેકનિકલ યુગમાં ભૂલાઈ રહી છે, ત્યારે લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા જૂની રમતગમતનું સરસ મજાનું આયોજન કરીને એક ઉત્તમ ઉદાહરણ અન્ય સ્કૂલો માટે પૂરું પાડ્યું હતું, જેમાં શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા સુંદર મજાની જૂની રમતોનું આયોજન દરમિયાન લિબર્ટી સ્કૂલ ભાભરના વિદ્યાર્થીઓમાં પણ આનંદ ફેલાયો હતો. જેમાં લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા સ્વામી વિવેકાનંદ યુવા મંડળના હોદ્દેદારોનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જેમાં રમતગમત કાર્યક્રમમાં સ્વામી વિવેકાનંદ યુવા વિકાસના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
વન સેતુ ચેતના યાત્રા અંતર્ગત જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં પાલનપુર ખાતે મીટિંગ યોજાઈ.
વન વિભાગ Gujarat રાજ્ય દ્વારા આયોજિત ઉમરગામથી અંબાજી સુધીની વન સેતુ ચેતના યાત્રાનો સમાપન કાર્યક્રમ આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ અંબાજી ખાતે યોજાનાર હોય, આ યાત્રાના સુચારુ આયોજન અને વ્યવસ્થાના ભાગરૂપે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી પાલનપુર ખાતે અધિકારીગણ સાથે એક મિટિંગ યોજાઈ હતી, જેમાં કલેક્ટર વરુણકુમાર બરનવાલ દ્વારા કાર્યક્રમ સંબંધિત આયોજન અને સંકલન અંગે ચર્ચા અને જરૂરી સૂચના માર્ગદર્શન આપવામાં આવ્યા હતા. કાર્યક્રમ સ્થળે બેઠક વ્યવસ્થા, કાયદો અને વ્યવસ્થાની જાળવણી, ભોજન વ્યવસ્થા, મંડપ વ્યવસ્થા, ઇલેક્ટ્રિક સંસાધન, પીવાના પાણીની વ્યવસ્થા, સાંસ્કૃતિક કાર્યક્રમ, ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા, કાર્યક્રમ સ્થળે મોબાઈલ ટોયલેટની સુવિધા જેવી વ્યવસ્થાઓ અને આયોજન બાબતે યોગ્ય તકેદારી રાખી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવા કલેક્ટર દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં નિવાસી અધિક કલેક્ટર સી પી પટેલ, નાયબ વન સંરક્ષક પરેશ ચૌધરી સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તારીખ અઢારમી જાન્યુઆરીના રોજ નવસારી જિલ્લાના વાંસદાના ગાંધી મેદાન ખાતેથી વન વિભાગ Gujarat રાજ્ય દ્વારા આયોજિત વન સેતુ ચેતના યાત્રાનો શુભારંભ કરાવ્યો છે. ઉમરગામથી અંબાજી સુધીની એક હજાર કિલોમીટરની યાત્રા નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાઓમાંથી પસાર થશે અને અંબાજી ખાતે તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ પૂર્ણ થશે.
વિવિધ માંગણીઓને લઈને બનાસકાંઠાની એક હજાર જેટલી આશા વર્કરોએ સૂત્રોચ્ચાર કરી રેલી યોજી પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું.
વિવિધ માંગણીઓને લઈને બનાસકાંઠાની એક હજાર જેટલી આશા વર્કરોએ રેલી અને સૂત્રોચ્ચાર સાથે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પોતાની માંગણીઓની રજૂઆત કરી હતી. જો આગામી સમયમાં આશા વર્કરોની માંગણી નહીં સ્વીકારવામાં આવે તો હડતાલ પર ઉતરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. પાલનપુરમાં એક હજાર જેટલી આશા વર્કરોએ રેલી યોજી હતી. જિલ્લાભરમાંથી પાલનપુર આવેલી આશા વર્કરોએ રેલી યોજી અને કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. આશા વર્કરોનું કહેવું છે કે અમારી વિવિધ માંગણીઓ સરકાર પૂરી કરતી નથી. પગારમાં વધારો અથવા પચાસ ટકા ટોપઅપ સરકારે ચૂકવ્યું નથી, ત્યારે એપ્રિલ બે હજાર ત્રેવીસથી આજ સુધી નવ માસનો પગાર વધારો મળ્યો નથી. માતા મરણ, પોલિયો અને અન્ય કામગીરી સરકાર અમારી પાસે કરાવે છે, પરંતુ અમારી માંગો પૂરી કરતી નથી. ત્યારે વધારો ન મળતા આક્રોશ સાથે સરકારને છ દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે અને છ દિવસમાં આશા વર્કરોની માંગણી નહીં સંતોષાય તો જિલ્લાની સમગ્ર આશા વર્કર હડતાલ પર ઉતરી જશે, જેની જવાબદારી સરકારની રહેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
મારો પચાસ ટકા વધારાનું કોઈ નિરાકરણ આવતું નથી. તો
એટલા માટે આજે આ આવેદનપત્ર આપી છે સાહેબશ્રી. આ બહેનો મહત્વનું કામ કરે છે આરોગ્યમાં, પાયાની કામગીરી કરે અને એમના વેતનમાં જ્યારે ત્યારે આવે એટલે એ લોકો તરફથી ઉદાસીનતા દાખવાય છે કે જેથી દસ દસ મહિના સુધી વેતન ના મળે તો ગરીબ બહેનોનું પોતાનું ઘરનું કરી પરિવારનું કઈ રીતનું પૂરું કરી શકે? તો જો સાહેબ, તાત્કાલિક ધોરણે તમે આ બહેનોનું માગણીઓ પૂરી કરાવડાવો, પછી નહીં તો બહેનોને એવું કહેવાનું છે કે અમે કામગીરીથી અળગા થઈને હડતાલ કરીશું ટૂંક સમયમાં.
હા, આગામી.
તો પછી એ વખતે આરોગ્યની કામગીરી બાબતે માતા મરણ, બાળ મરણ અથવા આરોગ્યની કોઈપણ કામગીરીમાં જો અટકણ થાય તો પછી આ બહેનોની જવાબદારી રહેશે નહીં.
બેન ભીખાજી, આશા વર્કર. અમે ગામ વિસ્તારમાં આશા વર્કર તરીકે રહીએ છીએ અને દૂર દૂરના વિસ્તારોમાં આશા વર્કર ફિલ્ડ તરીકે કામ કરે છે. આજે એપ્રિલ બે હજાર ત્રેવીસથી આજ સુધી વધારો કે પચાસ ટકા કોઈ કોઈ બેનને ચૂકવવામાં આવ્યું નથી અને બહુ અસંતોષ છીએ અમે. અને સરકારને અમે તાત્કાલિક ને તાત્કાલિક જો અમારો પગાર અને વધારો નખાઈ જાય અઠવાડિયાની અંદર તો બરોબર છે, નહીં તો અમે અઠવાડિયાની અંદર પૂરી હડતાલ ઉપર ઉતરવાના છે બહેનો. અને જો હડતાલ ઉપર ઉતરશું તો માતા મરણ, બાળ મરણ જે તે થશે એની જવાબદારી પૂરી આરોગ્યની રહેશે.
આજે અમે બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકામાંથી આશા વર્કર બહેનો મળીને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એપ્રિલ બે હજાર ત્રેવીસથી અત્યાર સુધી નવ મહિના સુધીનો હજુ પચાસ ટકા ટોપઅપ વધારો બહેનોને મળ્યો નથી. પચીસોનો વધારો વાવ તાલુકાની અંદર એપ્રિલથી અત્યાર સુધી મળ્યો નથી. તો આ બહેનો જ્યારે આરોગ્યની મહત્ત્વની કામગીરી કરી રહ્યા છે, માતા મરણ અને બાળ મરણ ઘટાડી રહ્યા છે, મેલેરિયા નાબૂદી, પોલિયો નિવારણ કરી રહ્યા છે, તો આ બહેનોને એમના હકનું વેતન જ્યારે મળતું ના હોય, નવ નવ મહિના સુધી એમના વેતન ના મળતા હોય, ત્યારે આ બહેનોમાં ભારે અસંતોષ દેખાઈ રહ્યો છે.
જો બહેનોને ટૂંક સમયમાં વેતન એમનું નહીં મળે તો એ લોકો કામગીરીથી અળગા થઈને હડતાલ કરશે અને એ હડતાલ દરમિયાન માતા મરણ, બાળ મરણ અથવા બીજી કોઈ પણ આરોગ્યની આપત્તિજનક ઊભી થશે તો એ સંપૂર્ણ જવાબદારી જે તે વહીવટી અધિકારી સાહેબશ્રીની રહેશે.
થરાદ ખાતે રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શોભાયાત્રા અને સભાનું આયોજન કરવામાં આવ્યું.
થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશન આયોજિત અયોધ્યા ખાતે થનારી શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા નીકળેલી શોભાયાત્રાના અધ્યક્ષ ભૂરપુરી ગોસ્વામી અને હાજાજી રાજપૂતના અધ્યક્ષ સ્થાને મોટી સંખ્યામાં રિક્ષાઓની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અયોધ્યા ખાતે આવનારી બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશમાં દિવાળીના તહેવાર જેવો હર્ષ, ઉલ્લાસ, ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. જેના અનુસંધાને થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે થરાદ ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં થરાદ ડીસા હાઈવે પર આવેલા ભારતમાલા બ્રિજથી રિક્ષાઓની રેલી સ્વરૂપે જય જય શ્રી રામના નારા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં તમામ જાતિ અને દરેક ધર્મના રિક્ષા ચાલકો જોડાયા હતા. જેથી એક ભવ્ય શોભાયાત્રા નીકળતા ઠેર ઠેર શહેરીજનો દ્વારા શોભાયાત્રાનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રાજ્યમાં સૌ પ્રથમ થરાદ ખાતે રિક્ષા ચાલકો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે શહેરના રાજમાર્ગો પર જય જય શ્રી રામના નારાથી રાજમાર્ગો ગુંજી ઉઠ્યા હતા, જેથી આખા શહેરમાં ભક્તિમય વાતાવરણ બની ગયું હતું. શોભાયાત્રા પૂર્ણ થતાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના રાજકીય તેમજ સેવાકીય સંસ્થાઓના આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સભાને સંબોધી હતી. જેમાં રાજપૂત સમાજ અગ્રણી ડી ડી રાજપૂત, અર્જુનસિંહજી વાઘેલા, વિધાનસભાના અધ્યક્ષ અને સ્થાનિક ધારાસભ્ય કાર્યાલયના ઇન્ચાર્જ હેમજીભાઈ ચૌધરી, શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ ઓઝા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ આંબાભાઈ સોલંકી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ Pathusinh Rajput, Lions Club of Tharad City doctor Pravinsinh Chauhan, doctor Riteshbhai Prajapati, Savaiji Rajput, Pratapbhai Soni, Kanaksinh Rajput, Pravinbhai Mali, Bhanaji Rajput, Ravjibhai Nai, Thakarsinhbhai Prajapati, Devrambhai Mistry તેમજ કાર સેવકોમાં કાશીરામભાઈ પુરોહિત, ભૂરાલાલ જોશી, જયંતીલાલ પ્રજાપતિ સહિતનું શ્રી રામચંદ્ર ભગવાનની પ્રિન્ટ પ્રતિમાવાળા ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોએ સભાને સંબોધતા રિક્ષા ચાલક એસોસિએશનને બિરદાવ્યું હતું. કાર્યક્રમના અંતે રિક્ષા ચાલક એસોસિએશન પ્રમુખ ભૂરપુરી ગોસ્વામીને ફરી વખત રિપીટ કરતા પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવતા અન્ય ખાલી પડેલા હોદ્દાઓ તેમજ સ્ટેન્ડ પ્રતિનિધિ તરીકેની રિક્ષા ચાલકોને નિમણૂક કરવામાં આવી હતી. રિક્ષા એસોસિએશન મીડિયા પ્રભારી તરીકે હાજાજી રાજપૂતની નિમણૂક કરવામાં આવી.
અત્યારે શ્રી રામચંદ્ર ભગવાનનો અયોધ્યાની અંદર જ્યારે બાવીસ જાન્યુઆરીએ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેના ભાગરૂપે આજે થરાદ નગરની અંદર થરાદ સમગ્ર તાલુકાના રિક્ષા ચાલકોએ એક ભવ્ય ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢી હતી અને આ શોભાયાત્રાની શુભ શરૂઆત થરાદ હાઈવે ચાર રસ્તા જે આપણે ભારતમાલા રોડ છે ત્યાંથી લઈ અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ભગવાનની ભવ્ય શોભાયાત્રા જે નીકળી હતી એ થરાદના વિવિધ માર્ગો ઉપર ફરી અને પરત પાછી તો આપણે જે ટેલિફોન એક્સચેન્જ છે ત્યાં આગળ ત્યાં આગળ સભા રાખવામાં આવી અને એ સભાની અંદર થરાદના અગ્રણીગણો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આજની જે આ શોભાયાત્રા જે થરાદના રિક્ષા ચાલકો દ્વારા કાઢે એમાં દરેક સમાજના રિક્ષા ચાલકો, હિન્દુ, મુસ્લિમ, શીખ કોઈ પણ હોય, દરેક સમાજના એક થઈ અને આજે ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢી હતી. અને આ શોભાયાત્રા જ્યાં સુધી હું છું કે આખા બનાસકાંઠા ઉત્તર ગુજરાતની અંદર નંબર વન શોભાયાત્રા નીકળી હતી અને આવડી શોભાયાત્રા શ્રીરામ ભગવાનને જ્યારે વિશ્વની અંદર ડંકો આવતો જય જય રામના નારા બોલતા હોય અને જ્યારે આજ થરાદની અંદર આવડી શોભાયાત્રા નીકળતી હોય ત્યારે આખી નગરે પણ જોયું કે ખરેખર રિક્ષા ચાલકો શું છે અને રિક્ષા ચાલકોનો પણ એ ભાવ હતો કે ભગવાનની શોભાયાત્રામાં કાઢીએ અને એના પ્રત્યે આ શોભાયાત્રા કાઢી હતી. અને તમામ રિક્ષા ચાલકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને તમામને એક મીડિયાના માધ્યમથી સંદેશ આપું કે આખા ભારતની અંદર જે જે પણ જ્યાં હોય ત્યાં શ્રીરામનો ના લગાવે અને પોતે પોતાના ઘરની અંદર દીપ પ્રગટાવી અને પોતે રામનું બાવીસ તારીખે જતન કરે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આવનારી બાવીસ તારીખે અયોધ્યામાં પ્રભુ શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, જેને લઈને સમગ્ર દેશ દુનિયામાં આજે એની ઉજવણી થઈ રહી છે. લોકોમાં જે હરખ સમાયો છે અને જે ઉજવણી કરવામાં આવી છે, નાના મોટા સૌ કોઈ માણસો અત્યારે ભગવાનની જે પધરામણીને લઈ અને જે એમના દરેક જગ્યાએ ઉત્સવો ઉજવાય છે, ત્યારે મારા થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા તમામ રિક્ષા ચાલકોના સહયોગથી આજે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમે થરાદના થરાદ ડીસા હાઈવેથી એટલે કે લગભગ પાંચેક કિલોમીટરથી જે ભવ્ય શોભાયાત્રા નીકાળી હતી અને જેમાં સભા પણ અહીંયા રામ ભગવાન વિશે રિક્ષા ચાલકોની જે સભા ગોઠવી હતી, એમાં મહાનુભાવો થરાદના અગ્રણીઓ પણ ઉપસ્થિત હતા અને તમામ રિક્ષા ચાલકોને આવકારી અને થરાદ શહેરમાં જે અત્યારે આ કાર્યક્રમ બન્યો છે, પણ અત્યારે આમ જોવા જઈએ તો ભારતમાં નહીં પણ સમગ્ર જગ્યાએ અત્યારે અમારી નોંધ લેવરા છે કે ઐતિહાસિક આ જે રિક્ષા ચાલકોએ જે અત્યારે રામ ભગવાન પ્રત્યે પ્રતિષ્ઠાનો જે ખૂબ જ ભાવ રાખી અને આ એક ભવ્ય કાર્યક્રમ કર્યો છે અને રામ ભગવાનના જે નારા લગાવ્યા છે, જે એક આ ઐતિહાસિક કાર્યક્રમ અમારો બન્યો છે. તેથી તમામ રિક્ષા ચાલક મિત્રોનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં પાણીની
વિકટ પરિસ્થિતિથી લોકો વાકેફ થાય, પાણીની સમસ્યા અંગે જાણે, વિચારે અને કયા ઉપાયો થકી પાણીના તળ ઊંચા લાવી શકાય તે સંપૂર્ણ પરિસ્થિતિથી માહિતગાર કરવા માટે કેન્દ્રીય ભૂગર્ભ જળ સંશોધન વિભાગ દ્વારા સેમિનાર યોજાયો હતો.
ભારત સરકારના જલશક્તિ મંત્રાલયના કેન્દ્રીય ભૂગર્ભ સંશોધન વિભાગ દ્વારા ડીસા તાલુકાના વરણ ગામે જાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો. ગ્રાઉન્ડ વોટર રિસોર્સ વિભાગ દ્વારા છેલ્લા એક મહિનાથી વરણ ગામે પાણીનું ટેસ્ટિંગ થઈ રહ્યું છે, જેમાં તપાસ કરતા અત્યારે છસો ફૂટથી પણ વધુ ઊંડા પાણીના તળ ઉતરી ગયા છે. પાણીના તળ ઊંડા જતા ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. ત્યારે પાણીની સ્થિતિ, સમસ્યા અને તેનાથી ઉદ્ભવતા પ્રશ્નો અંગે લોકો જાગૃત થાય તે માટે વરણ ગામે મંદિરમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ગામના આગેવાન નાગજીભાઈ પરમાર, પરબતભાઈ દેસાઈ સહિત શાળાના વિદ્યાર્થીઓ, ગામના લોકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ અંગે વૈજ્ઞાનિક D Naresh Jadav, chemistry doctor Harbhajan મીણાએ જણાવ્યું હતું કે અત્યારે પાણીના તળ ખૂબ જ ઊંડા પહોંચ્યા છે અને તેના કારણે વિકટ સમસ્યા સર્જાય છે. પાણીમાં ટીડીએસ, ક્લોરાઇડ અને નાઇટ્રેટનું પ્રમાણ પણ ખૂબ જ વધુ જોવા મળ્યું છે. આવું પાણી સતત પીવાથી લોકોને દાંત અને સાંધાની તકલીફોમાં પણ વધારો થઈ શકે છે. આ પરિસ્થિતિથી બચવા માટે લોકોએ વરસાદનું વધુમાં વધુ પાણી બચાવવું જોઈએ. બોરવેલ, કૂવા, તળાવો રિચાર્જ કરવા જોઈએ અને સિંચાઈમાં પણ શક્ય તેટલા ઓછા પાણીએ થતી ખેતી કરવી જોઈએ, તો જ ભવિષ્યમાં આવનારા પાણીની ગંભીર સમસ્યાઓ અને વિકટ પરિસ્થિતિથી ઉબરી શકાશે.
બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે પાલનપુર કલેક્ટર કચેરી ખાતેથી એલઈડી મોબાઈલ વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું.
બનાસકાંઠા જિલ્લામાં મતદાન અંગે જાગૃતિ કેળવાય અને ખાસ કરીને ઈવીએમ અને વીવીપેટ અંગેની લોકોની ભ્રામક માન્યતાઓ દૂર થાય એ હેતુથી જિલ્લામાં જનજાગૃતિ અર્થે એલઈડી મોબાઈલ વાન નિદર્શન રથ તૈયાર કરવામાં આવ્યા છે, જેને જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલના હસ્તે કલેક્ટર કચેરી પાલનપુર ખાતેથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાને લઈ મતદારો, જેમાં ખાસ કરીને યુવા મતદારો અને ગ્રામ્ય મતદારો ઈવીએમ અને વીવીપેટના ઉપયોગ અંગે માહિતગાર થાય અને મતદારોમાં મતદાન જાગૃતિ વધે તે હેતુથી બનાસકાંઠા જિલ્લામાં ઈવીએમ અને વીવીપેટ અંગે નિદર્શન કાર્યક્રમો કરવા સૂચના થયેલ છે. જે અન્વયે જિલ્લાના કુલ નવ વિધાનસભા મતદાર વિભાગમાં મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા કુલ બે એલઈડી મોબાઈલ વાન ફાળવવામાં આવેલ છે. આ એલઈડી મોબાઈલ વાન જિલ્લાના ગ્રામીણ વિસ્તારો, જ્યાં ઓછું મતદાન થયું છે તેવા બૂથ વિસ્તારો, ગ્રામ્ય પંચાયત, યુનિવર્સિટી, કોલેજ, ગામનો ચોરો, એપીએમસી, રવિવારીય બજારો, મોલ, થિયેટર, તહેવારવાળી જગ્યાઓ, બગીચાઓ, કડિયા મજૂર બજાર સહિત જ્યાં લોકો એકત્રિત થતા હોય તેવા સ્થળોએ ભ્રમણ કરી મતદાન અંગે જાગૃતિ આપવાનું કામ કરશે. તેમજ સ્થળ પર ઈવીએમ અને વીવીપેટનું નિદર્શન કરી બતાવવામાં આવશે. એલઈડી મોબાઈલ વાનના પ્રસ્થાન પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર સી પી પટેલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ કે ગઢવી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ડીસામાં ફરી ફૂડ વિભાગની ટીમે દરોડા પાડ્યા અને દુકાનમાંથી શંકાસ્પદ તેલના સેમ્પલ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ડીસા તાલુકાના માલગઢ ગામે રહેતા સુખદેવભાઈ માળીએ પંદર દિવસ અગાઉ કનૈયા ટ્રેડિંગ નામની દુકાનમાંથી તેલનો ડબ્બો ખરીદ્યો હતો. તેઓ તેલનો ડબ્બો લઈને ઘરે પહોંચ્યા હતા, ત્યારબાદ તેલનો ઉપયોગ કરતા આ તેલ ભેળસેળવાળું હોય તેવું જાણવા મળ્યું હતું, જેથી તેમણે ગાંધીનગરમાં ફરિયાદ કરી હતી, જેને પગલે ફૂડ વિભાગની ટીમે ડીસામાં તપાસ હાથ ધરી હતી. ઇન્સ્પેક્ટર પ્રિયંકાબેન ચૌધરી અને તેમની ટીમ દ્વારા ગાંધી ચોક વિસ્તારમાં આવેલ કનૈયા ટ્રેડિંગ નામની દુકાનમાં પહોંચ્યા હતા, જ્યાં શંકાસ્પદ તેલના સેમ્પલ લઈ પરીક્ષણ અર્થે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ડીસા પંથકમાં છેલ્લા ઘણા સમયથી અખાદ્ય ચીજવસ્તુઓનું ખુલ્લેઆમ અને મોટા પાયે વેચાણ થઈ રહ્યું છે. ફૂડ વિભાગ પણ અવારનવાર દરોડા પાડી આવા તત્વો સામે કાર્યવાહી કરે છે, તેમ છતાં પણ કેટલાક લોકો વધુ પૈસા કમાવાની લાઈમાં હજુ પણ અખાદ્ય ચીજવસ્તુઓનું ખુલ્લેઆમ વેચાણ કરે છે, ત્યારે આવા તત્વો સામે કડક કાર્યવાહી થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
ડીસામાં વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો.
ડીસામાં વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત થયું છે. તેતાળીસ વર્ષીય અને ત્રણ સંતાનના પિતાનું આકસ્મિક મોત થતાં પરિવાર સહિત સમાજમાં શોકનો માહોલ છવાયો હતો. ડીસા સહિત જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી હૃદયરોગના હુમલાના બનાવો ચિંતાજનક હદે વધી ગયા છે. તેમાં પણ ખાસ કરીને યુવાનોમાં હૃદયરોગના હુમલાનું પ્રમાણ વધી ગયું છે. ત્યારે ડીસાના પાટણ હાઈવે ઉપર આવેલ પૂરગ્રસ્ત કોલોનીમાં રહેતો મુકેશભાઈ મૂળચંદભાઈ લોધા નામના યુવાનને રાત્રે અચાનક છાતીમાં દુખાવો ઉપડતા પરિવારજનો તાત્કાલિક સારવાર અર્થે ખાનગી દવાખાને લઈ ગયા હતા, પરંતુ તબીબે હૃદયરોગના હુમલામાં મોત નીપજ્યા હોવાનું જણાવ્યું હતું. સ્વર્ગસ્થ મુકેશભાઈ ત્રણ સંતાનોના પિતા છે. તાજેતરમાં જ તેઓની દીકરીના લગ્ન લેવાયા હતા, જેથી પરિવાર સહિત લોધા સમાજમાં શોકની લાગણી છવાઈ હતી.